જય દ્વારકાધીશ મિત્રો, આજે અમે હાલ છીએ માયાભાઈના કુંવર એવા જયરાજભાઈના મેરેજમાં. અને કહેવાય ને કે ભાઈ મારા જેને મેં મારા ગુરુ માન્યા છે, મારા આદર્શ માન્યા છે, તેમનો આજ સારથી બનવાનો મને જે મોકો મળ્યો છે એવા વડીલ મુરબ્બી ભાઈ શ્રી દિનેશભાઇ સીંધવ, જેમની કહેવાય ને કે ભાઈ એ પરિચયના મોહતાજ તો નથી, પણ મારા માટે તો કહેવાય ને દિનેશભાઈ એક આ સોનાનો સૂરજ ઉગ્યો છે. અને સાથે મારી ગાડીમાં મને આજે સરે લાભ આપ્યો છે.
Thank you, thank you very much.
અને દિનેશભાઈ, આપનામાંથી અમે બધું શીખ્યા છીએ અને ખરેખર આપને જ ફોલો કરીએ છીએ. પણ નક્કી એવું કર્યું છે, અત્યારના વર્તમાન સાંપ્રત સમયની હું તમને વાત કરું તો લોકો ખરાબ વધારે બતાવે છે, પણ સંસ્કૃતિ સાથે કહેવાય ને કે પરિવર્તન સાથે પુનરાવર્તનનો અભિગમ લઈને અમે નીકળ્યા છીએ.
બિલકુલ,
અને અવારનવાર સનાતન ધર્મને લઈને કોઈ વિભૂતિ હોય અથવા તો આપ જેવી કોઈ વ્યક્તિ વિશેષ હોય તો તેમના ઇન્ટરવ્યૂ અમે કરતા હોઈએ છીએ અને સમાજ સુધી આ સાચી અને સારી વાતો અમે પહોંચાડવાનો એક પ્રયાસ કરતા હોઈએ છીએ. અને દિનેશભાઈ, આજે જયરાજભાઈનો લગ્નનો પ્રસંગ છે ને આપણે જાનમાં જઈ રહ્યા છીએ.
જાનમાં જઈ રહ્યા છે.
તમને તો ખબર નહીં હોય કદાચ કે ભાઈ મારી માટે તો આજ કેવો દિવસ છે, કારણ કે દિનેશભાઈને અમે જોયા છે ઘણા સમયથી, ભાઈને હું જોતો આવું છું અને કદાચ સાહેબને પણ ખબર નહીં હોય, એમની પૂરી કહાનીથી હું વાકેફ છું. એમને મેં હું ચાહું છું એટલું નહીં, પણ એમને મેં સર્ચ કર્યા છે, એમને જોયા છે, એમને જાણ્યા છે, એમનો તમામ પરિચય મેળવવાનો મેં પ્રયાસ કર્યો છે.
Thank you, thank you very much,
પણ કહેવાય ને કે ભાઈ આજે એક લોકો જે અમને મળવાની જે ચાહના કરતા હોય ને એવી જ ગાંડી ચાહના અમને દિનેશભાઈને મળવાની હતી. પણ આજે કહેવાય ને કે ભાઈ મારા દ્વારકાધીશની મારા ઉપર કૃપા થઈ અને અમે આજે મળ્યા.
Thank you. ખાસ તો તમે મને આદર્શ માનો છો અને તમે ગુરુ માનો છો, પણ મને એવું લાગે છે કે હજુ પણ હું શીખું છું, એટલે હું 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 પૂર્ણ નહીં હોઉં.
દિનેશભાઈ, આપના શબ્દોમાં. હા હા હા, સો ટકા એ આપની મહાનતા છે સાહેબ, સો ટકા, સો ટકા.
આમ છતાં કદાચ મારું અત્યાર સુધીનું કામ તમને ગમ્યું હોય અને તમને પ્રેરણા મળી હોય અને જો તમે ચેનલ શરૂ કરી હોય તો મને લાગે છે કે એ મને લાગે છે એ મારા માટે સારી વાત છે.
હા હા, સારી વાત કહેવાય, બહુ સારી.
તમે કીધું કે તમારે પોઝિટિવ જર્નલિઝમ કરવું છે, એ વધારે સારું છે.
હા, સારું છે.
સમાજમાં માત્ર વ્યૂઝ મેળવવા માટે કશું જ કોઈ પણ પ્રકારનું કોન્ટેન્ટ આપી દઈશું એ નહીં ચાલે.
નહીં નહીં,
લોકોને ગમે તેવું આપવું જોઈએ, ગમે તેવું ના આપવું જોઈએ.
બસ. અને વર્તમાન સમયમાં દિનેશભાઈ, હું અહીંયા તમને એ માટે રોકું છું, આ વાત એ નીકળી છે કે અત્યારે લોકો પૈસા માટે એવી આંધળી દોટ મૂકી છે અને કહેવાય કે આમ કોઈ પ્રતિષ્ઠિત લોકો હોય તો એમની સાથે કાંઈ કહેવાય તો કાંઈનું કાંઈ આમ એવો ટ્રેન્ડ બનાવે અને વાયરલ થવાનો જે કોશિશ કરે છે. પણ હકીકત હું તો એવા મગજનો માણસ છું કે ભાઈ જે તમારી સંસ્કૃતિ છે કે જે હિન્દુ ધર્મમાં આપણને જન્મ મળ્યો છે, જે આપણા આપણા ગુરુ પરંપરા છે આપણી, મેં તમને કેમ કીધું, મેં તમને મારા ગુરુ માન્યા છે, પણ આ કહેવાય ને કે આ એક સંબંધ એવો છે ગુરુ અને શિષ્યનો કે આને કોઈ સહી સિક્કાની કે કોઈ પરમેનન્ટ એને કોઈ ઇવેન્ટની જરૂર નથી હોતી.
બિલકુલ, બિલકુલ, બિલકુલ,
માણસ દિલથી એને ચાહી શકે અને માની પણ શકે છે. એવી આપણી ઉજળી ગુરુ પરંપરાના આપણે જે વારસદારો રહ્યા છીએ, બરોબર. તો આવી કાંઈ ને કાંઈ સાત્વિક બાબતો લઈને અમે અમારા દર્શક મિત્રો સુધી અમે આવતા હોઈએ છીએ.
બિલકુલ. અને મેં પણ તમારી ચેનલ જોઈ છે ખાસ તો હરિભરવાનો ઇન્ટરવ્યૂ પણ મેં જોયું હતો.
હા આભાર, આભાર આપનો.
તમે જ્યારે મને પરિચય આપણો થયો પરમ દિવસે, તો સરસ કોન્ટેન્ટ છે તમારું, તમે પણ બહુ સરસ કામ કરો છો અને પોઝિટિવ જર્નાલિઝમની જરૂર છે અને મને લાગે છે કે વધારે લોકો આ પ્રકારનું જર્નાલિઝમ કરે તો સારું છે.
હા હા, સરસ, આભાર સર, આભાર આભાર સર. જરૂર છે, સો ટકા કરે છે, સારું છે.
અને એ મારા સારથી બનવાની વાત કરે છે એટલે હું અર્જુન હોવાને લાયક છું કે નહીં મને ખબર નથી,
હું તો કૃષ્ણ નથી જ સાહેબ, ખરેખર તો મારા કૃષ્ણ તમે જ હો, અર્જુન તો હું છું.
પણ પણ વાસ્તવિકતા એ છે કે હું એક મિત્રની ગાડીમાં અમદાવાદથી આવ્યો હતો, મારી ગાડી નહોતો લાવ્યો અને એ મિત્રને જવું પડ્યું પાછું અમદાવાદ, એટલે હું ગાડી વગરનો છું, એટલે એમને મને લિફ્ટ આપી છે.
હા હા, ના રે ભાઈ, ગાડી તમારી છે અને હું ડ્રાઈવર તરીકે છું, એમ જ માનો. કારણ કે જો આ એક આપણી જેવી વિચારધારા, થોડી વાર પહેલા આપણે ઓફ કેમેરા જે વાત થઈ ગાડીમાં દિનેશભાઈ, કે માણસની લાગણી, આપણે જે માયાભાઈની ત્યાં અત્યારે પ્રસંગમાં જઈએ છીએ, બરોબર, પણ માયાભાઈ પૈસે ટકે સફળ થયેલો માણસ નથી.
બિલકુલ બિલકુલ.
હું તો કહું માણસના દિલ જીતીને.
એટલે પૈસાવાળા તો ઘણા લોકો હશે.
મેં જોયું દિનેશભાઈ, અમે ત્યાં હતા ને તો અમે હું ઓબ્ઝર્વ એવી રીતે કરતો હતો કે ત્યાં જે ગામની બધી અમુક કહેવાય ને કે છેવાડાના વર્ગના પણ માણસો જે ઘણા માયાભાઈની ત્યાં પ્રસંગમાં આવ્યા અને ત્યાં ઊભા ઊભા એ બહેનો જયરાજને આશીર્વાદ આપતા હતા કે ભગવાન માયાભાઈનું અભરે ભરજે એમ.
બિલકુલ.
એટલે આ આ જીવન જે માયાભાઈ જીવા છે અને લોકોનું જે દિલ જીતવાનો એને પ્રયાસ કર્યો છે, ખરેખર એવું નથી કે ભાઈ અમારા સંબંધી છે હું એના વખાણ કરું એવું નથી, પણ કહેવાય ને કે ભાઈ અમે એને જાણ્યા છે, નાનપણથી હું એને ઓળખું છું, બરોબર.
જી જી, બરાબર. જી
પણ એ વ્યક્તિ આજે હું કહી જ દઉં છું, કારણ કે હું માયાભાઈની વિશે કોઈ દિવસ ઓન કેમેરા હું બોલ્યો નથી, પણ આજ સામે તમે છો, પાત્ર એવું છે એટલે પીરસવામાં વાંધો નહીં, પણ માયાભાઈ એમ કહી શકાય કે એની કોઈ વ્યાખ્યા કરું એવી મારી કોઈ ગજુ નથી.
જી, બિલકુલ બિલકુલ. જી, બિલકુલ
કારણ કે અમે એક પ્રસંગ એવો પણ જોયો જ્યારે મારી બેબીનો જન્મ થવાનો હતો અને મારી ઘરે માયાભાઈ અને ઘનશ્યામ લાખાણી, આપણે સુરત મોરારી બાપુની કથા બેસવાની હતી, ગોવિંદ કાકા ધોળકિયાનું આયોજન હતું અને માયાભાઈને સહપરિવાર સાથે અમારી ઘરે હતા ત્યારે, અને ત્યારે જ તે મારા ઘરનાને, મારા વાઈફને પ્રસ્તુતિનો દુખાવો થયો અને અમારે દવાખાને જવાનું થયું.
બિલકુલ. સુરતમાં, બિલકુલ
તો હું ગાડીમાં બેઠો ત્યાં જ મને માયાભાઈએ કહી દીધું હતું, તારી ઘરે લક્ષ્મીજી આવે છે બેટા, અને તું પેંડા વેચજે હો, જલેબી ના વેચતો એમ. એટલે હું આમ એકદમ શોક થઈ ગયો કે ભાઈ મારે જે જોતું હતું એ મને અગાઉ કલ્પના માયાભાઈએ કહી દીધી. અને એવા તો અમને ઘણા ખરા એવા એની પોઝિટિવિટીના તો અમને ઘણા પરિચયો એવા થયા છે.
બિલકુલ.
એટલે માયાભાઈ વિશે તો જે મેં તમને થોડી વાર પહેલાં કીધું એમ કે ભાઈ એમના વિશે હું બોલું એ મારી ગજા બહારની વાત છે, પણ આ માણસ એટલો ઓથેન્ટિક છે કે એમના વિરોધીઓ હોય કે ગમે તે હોય, કોઈની પ્રત્યે એના મનમાં રાગ દ્વેષ કાંઈ છે જ નહીં.
બિલકુલ નથી.
એટલે કાંઈક એના ઉપર કૃષ્ણની કૃપા છે દિનેશભાઈ, એ તો સાબિત થાય છે સો ટકા.
મિત્રો, તમને આ ઇન્ટરવ્યુ જોવામાં મજા આવે અને ભાઈ જે વાત કરે છે તો એમનો આખો ચહેરો જોવા મળે એટલા માટે આ કેમેરો હું મેં જાતે લઈ લીધો છે.
હા હા હા
મિત્ર પાછળથી શૂટ કરતા હતા એટલે હવે હું જ રાખીશ થોડી વાર, અને એ મારા સારથી બન્યા હોય તો મારે એમના કેમેરામેન બનવું જોઈએ.
હા.
જી, કન્ટિન્યુ.
બહુ મોટી વાત કરી દિનેશભાઈ. બસ બીજું તો હું શું કહું, કારણ કે તમે જે વ્યક્તિને આપણે જોઈ જોઈને કંઈક શીખાવે મિત્રો, અને જેમનામાંથી કંઈક આપણે સારું મેળવવાનો પ્રયત્ન કર્યો હોય, અને જે આપણા મા બાપને આપણે ઇજ્જત આપીએ એવી ઇજ્જત એમને આપતા હોય, ન મળવા છતાં પણ આપતા હોય, જે ગુરુ પરંપરા મેં તમને વાત કરી, અને એ વ્યક્તિ નજરની સામે હોય અને એ મારા કેમેરામેન બને એટલે કદાચ સ્ટેરિંગ ઉપર મારો કાબુ રહે તો સારું.
અરે ના ના, આ તો અને
પણ કહેવાય ને કોઈ આજે ખરેખર આનંદ છે, લગ્નનો પ્રસંગ છે અને ભાઈ જયરાજના અમારે લગ્ન છે અને દિનેશભાઈ ખરેખર પત્રકાર તરીકે અહીંયા આવ્યા જ નથી. આમ ગણો તો અમારી ફેમિલીના મહેમાન થઈને જ આવ્યા એમ કહી શકું માયાભાઈ વતી, કારણ કે ત્રણ દિવસથી સતત એ અહીંયા છે અને માત્ર ને માત્ર કવરેજ લેવું બધું એવું જ નહીં, પણ એને લગ્નને માણ્યા છે.
બિલકુલ બિલકુલ, ત્રણ દિવસથી
કહેવાય ને કે ભાઈ મહેમાન આવે ને કેમ લગ્નને માણે, તેવી રીતે એણે લગ્નને માણ્યા છે અને ખૂબ અમને બહુ મજા આવી છે. અને સાથે દિનેશભાઈ લગભગ કોઈ કલા જગતનું તો નહીં, પણ આમ કહેવાય કે ભક્તિ જગતનો પણ કોઈ એવી હસ્તી બાકી નથી રહી કે આ લગ્નમાં હતી નહીં.
બિલકુલ બધા જ હતા.
અને ખાસ કરીને મેં તમને થોડી વાર પહેલાં કીધું એમ માયાભાઈ બધાના દિલ જીતીને જે સફળ થયેલો પુરુષ, એને તો અમારી જ્ઞાતિમાં અમે મહાપુરુષ એટલા માટે કહીએ છીએ. પૈસા છે એમ કહીએ એવું નથી, પૈસા તો હશે, ઘણા લોકો પાસે આના કરતાં વધારે પૈસા છે, પણ કહેવાય ને કે ભાઈ માયાભાઈની, દિનેશભાઈ એક વાત એ પણ તમને કહી દઉં કે આ પરગણાની અંદર માયાભાઈની ત્યાં કદાચ કોઈ ગમે એવું રાતના બારે કામ લઈને ગયું હોય ને તો એ માણસે કોઈ દિવસ અથવા તો એના પરિવાર દ્વારા ક્યારે એવું નથી કહેવામાં આવ્યું કે ભાઈ અમારાથી નહીં થાય. પહેલાં એમને જમાડે ટાઈમ હોય તો, બાકી પૂરેપૂરું આશ્વાસન આપીને તમે ચિંતા ના કરતા, અમે તમારી સાથે છીએ. પણ ક્યારે કે સત્ય હોય અને ખોટી રીતે કંઈ હેરાન થતા હોય તો, બાકી ખોટામાં પાછા માયાભાઈ હાથ નાખે પણ નહીં. એટલું એનું સિદ્ધાંતવાદી જીવન પણ એવું ખરું. એટલા માટે અમે એને આદર્શ માનીએ છીએ, એટલા માટે અમે એને ફોલો કરીએ છીએ. અને મને ઘણી વખત એ ફોન કરીને પૂછે, સડનલી ફોન કરે કે પ્રકાશ શું કરે છે, આવ સુરત આવ્યો છું મળવા આવો. એટલે આવડો મોટો માણસ હોય દિનેશભાઈ, કદાચ આપણને ન પણ ફોન કરે તો આપણે શું એમાં કદાચ એનો અરગ દોખો થાય, પણ ગમે એને ફોન કરે, ગમે એની નજીકના જેટલા પણ મારી જેવા યુવાનો છે બધા સાથે પાછા માયાભાઈનો ફોન ગમે ત્યારે આવે.
બિલકુલ બિલકુલ
એક વખત મને યાદ છે, ખાસ યાદ છે, રાત્રે સમથિંગ બે વાગ્યા હતા, હું અમદાવાદથી સુરત ગયો ગાડી ચલાવીને અને મને નીંદર નહોતી આવતી તો હું ફોનમાં જોતો હતો બધું ને આતા એ જોયું કે પ્રકાશ ઓનલાઈન છે એટલે એણે મને વોટ્સએપમાં મેસેજ કર્યો કેમ હજી જાગે છે. એટલે આવી ચિંતા કરે છે ને એ માયાભાઈ છે.
બિલકુલ
મારી એકની કરે એવું નથી, જેટલા પણ યુવાનો એની નજીક છે એ બધાની કરે છે. અને મેં કીધું મામા હું બહાર ગયો હતો અને હજી આવ્યો છું, અમદાવાદથી સુરત આવ્યો છું, અને કહેવાય ને કે ભાઈ હજી બેડ ઉપર લાંબો થયો ત્યાં તમારો મેસેજ આવ્યો, મેં વોટ્સએપ ચેક કર્યું ત્યાં એ કે કાંઈ વાંધો નહીં બેટા સૂઈ જાઓ, એટલા વાગ્યા સુધી જાગવું એ હિતાવહ નથી. બોલો અમેરિકાની ભૂમિ ઉપરથી આ માણસ જો આવો મેસેજ કરી શકે એટલે એના લગ્નમાં આવા બધા લોકો આવે ને એટલે એને બ્લેસિંગ બધા આપે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ તમે જીવન જે ભગવાને આપ્યું છે, ટૂંક સમય પહેલાં મારે ભાઈ દિનેશભાઈ સાથે વાત થઈ કે ઈશ્વરે આપણને જે કાંઈ રોલ આપ્યો છે ને એ રોલ આપણે સંપૂર્ણપણે અદા કરીને જઈએ તો એને મોઢું બતાવે એવા રહીએ તો પણ બહુ કહેવાય દિનેશભાઈ.
બિલકુલ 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 પ્રકાશભાઈ,
મારું પોતાનું આવું માનવું છે. અને દિનેશભાઈ ખાસ કરીને તો આજે મારે બોલવું ન જોઈએ, અમારે તમારો લાભ લેવાનો હોય, એટલે હું ભાણાને કહું છું કે કેમેરો તમે એને હેન્ડ ઓવર કરો અને તમારો લાભ આજે અમારે લેવાનો છે, કારણ કે આ એક અમારી માટે ડેટા તો ખરા જ, પણ અમારી કાયમી સ્મૃતિ માટેનો પણ આ વિડીયો હશે. તો દિનેશભાઈ અમને તમે શું કહેવા માગશો?
મિત્રો, ખાસ તો પ્રકાશ નામ છે અને મને એવું લાગે છે કે જે રીતે આપણે પોઝિટિવ જર્નાલિઝમની વાત કરીએ છીએ તો એ પ્રકારે પ્રકાશ પાડવાની જરૂર છે, કારણ કે અંધકાર છે આપણું જે ફિલ્ડ છે ને.
હા હા હા, સો ટકાની વાત છે, સો ટકા, સો ટકા,
ખાસ તો હું તો મેઇનસ્ટ્રીમ મીડિયામાંથી આવું છું, તમે યુટ્યુબમાં સીધું કામ કરો છો, મેં અલગ અલગ ચેનલોમાં કામ કર્યું છે એટલે હું પત્રકાર છું.
હા,
તો પત્રકારત્વના ક્ષેત્રમાં અંધકાર જેવી સ્થિતિ છે, એ અંધારું એટલું બધું છે કે ત્યાં પ્રકાશભાઈ જેવા જે લોકો છે એ આવી નાની નાની ટોર્ચ લઈને પણ જો પ્રકાશ પાડશે તો એ જરૂરી છે, કારણ કે અંધારું દૂર થવું જરૂરી છે.
સો ટકાની વાત છે. હા હા,
અને હું પ્રકાશભાઈ અપેક્ષા રાખું કે તમે જે કંઈ કોન્ટેન્ટ આપો એ માત્ર વ્યૂઝ માટે ના આપતા, એનાથી
સો ટકા. નહીં, જો તમે આ વાત કરીને તો એક વસ્તુ એ પણ હું તમને એડ ઓન કરું. અમે નક્કી જ્યારે ચેનલ ચાલુ કરી તો સુરત સ્થિત અમારા ગલુડી હનુમાનજી મંદિર છે, અક્ષય સ્વરૂપ સ્વામી છે. તો મને અમે એક કહેવાય ને કે ભાઈ અમારી આસ્થાનું કેન્દ્ર છે ગલુડી હનુમાનજી મંદિર. તો ત્યાં અમે અવારનવાર જતા તો અક્ષય પ્રસાદ સ્વામી અમને એવી રીતે વાત કરી કે ભાઈ પ્રકાશભાઈ, કોઈ પણ કાર્ય પૈસા માટે નહીં કરવું ક્યારેય પણ. તો અમે અત્યારે જે હું મારી ફિલ્ડમાં જે ટ્રાવેલિંગ કરું છું, હું જે ખર્ચો અને ખરેખર પૈસા માટે ઓથેન્ટિક રીતે તમારી સામે તો હું ખોટું નથી બોલી શકું, ગુરુસ્થાને મહિના છે એટલે પૈસા માટે અમે કામ નથી કરતા, છતાં અમારું કેમ પુરવાર થાય છે એ દ્વારકાધીશ જાણે.
બિલકુલ બિલકુલ
પણ અમે જે કલ્પના કરી છે ને દિનેશભાઈ, તો તે હનુમાનજી અમને એ વ્યક્તિની મુલાકાત કરાવી છે અથવા તો એ સ્થળે અમને પહોંચાડ્યા છે, એ પાકી વાત છે. એમના જો સાબિતી સ્વરૂપે વાત કરું તો આપ પોતે જ છો, કારણ કે ઘણા સમયથી જ્યારે હું આ ફિલ્ડમાં આવ્યો ને એ પહેલાં પણ તમને હું જોતો જ તે, પણ આ ફિલ્ડમાં આવ્યા પછી ઘણી તીવ્રતા એવી હતી કે ભાઈ દિનેશભાઈ સાથે એક મુલાકાત આપણે કરીએ એમ. પણ એ તીવ્રતાની આજે કહેવાય ને કે એક સંપૂર્ણપણે અંત આવ્યો અને મને એવો આ વાતનો આનંદ છે કે આપણે સાથે જે આ જર્ની શેર કરીએ છીએ.
હા. એટલે પ્રકાશભાઈ, આનાથી એવું સાબિત થાય છે, હું મહાન છું નહીં, તમે ગુરુ બોલો છો એ અલગ વાત છે, પણ આ એક એક્ઝામ્પલ લઈએ આપણે કે મારી પાસે અત્યારે મારી ગાડી ન હોવી, હું મિત્રની ગાડીમાં આવ્યો તો એને અચાનક જવું પડ્યું.
હા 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 હા, કેવો કોઇન્સિડન્સ કહેવાય એમ એમ.
આપણે મળ્યા ને હમણાં ત્યાં માયાભાઈના ઇન્ટરવ્યૂ વખતે, એની પહેલાં સુધી મને ખબર નથી કે હું કઈ ગાડીમાં બેસીશ.
હા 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 હા
વાત નક્કી હતી કે મને આ લોકો જાનમાં લઈ જાત, મને મૂકીને ના જાત.
હા
એટલે ભરતભાઈ માયાભાઈના દીકરા એ મારી વ્યવસ્થા કરવાના હતા.
હા હા હા, એમણે મને પૂછ્યું હતું એટલે મેં એને કીધું કે દિનેશભાઈ મારી ગાડીમાં છે, તો કે તો વાંધો નહીં એમ.
પણ તમે તમે પણ પણ તમે જે કીધું ને કે ઘણા સમયથી આપણે મળવાનું નક્કી હશે, તો ઉપરવાળો આ પ્રકારે એક સ્ક્રિપ્ટ બનાવે છે.
હા હા, સ્ક્રિપ્ટ બનાવો, સો ટકાની વાત છે.
તમારે જો મને મળવું હતું, મારો ઇન્ટરવ્યૂ કરવો હશે કદાચ, અથવા વાતો કરવી હશે સારી, તો આજે ગોઠવાઈ ગયું.
હા, ગોઠવાઈ ગયું છે,
એટલે જ કદાચ મારી ગાડી વગર હું આવ્યો હશું, એટલે જ મિત્રને અચાનક પાછું અમદાવાદ જવાનું હશે.
સો ટકાની વાત છે.
તો આપણા જીવનમાં પણ અથવા આપણા ફિલ્ડમાં જે કંઈ બને ને એને સાક્ષી ભાવે જોઈએ આપણે.
હા હા હા
ઉપરવાળાએ બધું બરાબર નક્કી કર્યું હશે.
હા, સો ટકાની વાત છે.
એટલે જે તે સમયે, હવે મને જે તે સમયે એવું લાગ્યું કે હું મારી પોતાની ગાડી લઈને આવ્યો હોત તો મારે કોઈને હેરાન ના કરવા પડત.
<laughs>
પણ એવું પણ બને કે મારે તમને મળવું હશે, તમારી ગાડીમાં જવાનું હશે, એટલે મારી ગાડી હું લઈ લઈને આવ્યો હોય.
હા, સો ટકાની વાત છે.
તો જીવનમાં અચાનક આવું લાગે કે આવું શા માટે થયું, તો ત્યારે થોડીક ધીરજ રાખવાની, એમાં પણ કંઈક કારણ હશે.
હા, બસ ઈશ્વરનો કંઈક એમાં ઈશારો હોય એ સો ટકાની વાત છે.
બિલકુલ.
અને આ વાત હવે ઇન્ટરવ્યૂ રૂપે સાબિત થાય જ છે દિનેશભાઈ, આ વિડીયો આપણો બરોબર, આ જર્ની.
તો તમે
તો મારા થોડાક બેઝિક સવાલો છે જે હું તમને પહેલેથી પૂછવા માંગતો હતો.
જી
જોકે મને તો બધી ખબર જ છે કે તમે જીરું વાવતા અને ખેડૂતના કેવી રીતે ખેતીમાં તમે સ્ટ્રગલ કર્યું એ બધું મને ખબર છે.
હા, એક વર્ષ મેં જીરું કર્યું.
હા, પણ બધી જ મને ખબર છે. છતાં મારા જે દર્શક મિત્રો છે, મારો જે કહેવાય ને ચાહક વર્ગ છે, એમના માટે મારે એક, કારણ કે એ જે મને ચાહતા હોય તમને ડેફિનેટલી હંડ્રેડ પર્સન્ટ હું શ્યોર કહું કે તમને પ્રેમ કરતા જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી,
કારણ કે ક્યાંક ને ક્યાંક હું એમ નથી કહેતો કે આપણે સિમ્યુલેટર વર્ક કરીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક આપણો ઈરાદો એક છે.
ના ના, લોકોએ જોયા હશે આપણને. બિલકુલ.
તો તમને તમારા જીવનમાં કોને આદર્શ માનો છો, પહેલી વાત તો એ, કારણ કે વિચાર ત્યાંથી શરૂ થાય.
બિલકુલ. હું મારા જીવનમાં કૃષ્ણને આદર્શ માનું છું અને ગુરુ તરીકે, એટલે કે મહાપુરુષની જો વાત આવે પૃથ્વી ઉપર, કારણ કે કૃષ્ણને આપણે જોયા નથી, તો પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી મારા ગુરુ છે, મારા આદર્શ.
હા, વાહ, બહુ મોટી વાત. હા હા, નથી, વાહ,
પણ હું એવું જીવન જીવું છું એની ખાતરી આપતો નથી.
હા, ના જીવો છો સાહેબ, અમે તો જોઈએ.
એટલે ના, એટલા માટે કહું છું કે એક્ઝેક્ટ જો તમે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીને ગુરુ માનતા હોય, કૃષ્ણ તમારા આદર્શ હોય, તો તમારે એટલું બધું સ્વાધ્યાય કરવું જોઈએ કે જે સંપૂર્ણ કરવું જોઈએ.
હા હા, કરવું જોઈએ. હા હા
પણ હું કબૂલું છું કે હું કદાચ એટલું બધું સ્વાધ્યાય નથી કરતો, એટલે મારી જાતને હું સ્વાધ્યાય તરીકે નહીં ઓળખાવું.
હા, નથી કરતા. હા,
પણ મને એટલી તો ખબર પડી ગઈ છે કે આદર્શ કોણ હોવા જોઈએ, તો આદર્શ કૃષ્ણ હોય આપણો, અને ગુરુ કોણ હોય તો ગુરુ પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી હોય.
કોણ હોવા જોઈએ? હા, સો ટકાની વાત છે. એક મને માયાભાઈ અંગત વાત કરેલી હતી, અને અમે જ્યારે બધા યુવાનો બધા બેઠા હોય ને ત્યારે અમને સાત્વિક અને સારી બાબતો જ અમને એ પીરસતા હોય કે અમારા જીવનમાં કંઈક એને ઉતરે એમાંથી. તો ગુરુ પરંપરા વિશેનો ખૂબ સુંદર એકલો એણે જે મજબૂત અમને ઉદાહરણ આપ્યું ને દિનેશભાઈ, જે મારી લાઈફમાં એમ કહેવાય ને કે બહુ અસર કરી એમને. અમે મારા દાદાની તિથિ જેને સ્વર્ગસ્થ નેમિનાથ બાપુ, તે મારા દાદા થાય, હું એમનો પૌત્ર છું. તો અમે એમની તિથિમાં માયાભાઈનો પ્રોગ્રામ હતો અને પછી અમે બેઠા હતા, તો એમણે વાત કરી કે ભાઈ ગુરુ કોને કહેવાય એ બાબતની વાત કરી કે એક રાજાની રાજકુંવરી હતી દિનેશભાઈ, અને એ રાજકુંવરીની ભક્તિની પરાકાષ્ઠા એટલા હદે હતી કે ભાઈ એને કોકે એવું કીધેલું કે ભાઈ ગુરુ વિના તારી ભક્તિ સાર્થક ન ગણાય, એટલે તારે કોઈ સારા એવા ગુરુની જરૂર છે. તો સાથે સાથે કોઈ એવી પણ આશ્વાસન આપ્યું કે ભાઈ તારી જો ભક્તિ સાચી હશે તો ગુરુ તને શોધીને સામેથી આવી જશે. જેવી રીતે આપણે જે આ જે કહેવાય ને કે ભાઈ યોગાનું યોગ આ સંયોગ ઊભો થયો કે આપણે મળવાનું થયું ને આવી રીતે ગાડી શેર કરી આપણે.
બિલકુલ.
તો દીકરીએ તેમના પપ્પાને જે આ આજીજી કરી કે ભાઈ મારે સારું સારા ગુરુ ગોતવા છે, મને તમે તમે તમારી મદદ કરો મને એમ. તો એના પપ્પા એને એમ કહે છે કે બેટા તારી જો ભક્તિની પરાકાષ્ઠા એકદમ સાચી અને નિષ્પાપ હશે તો તને ગુરુ શોધી લેશે, તારે શોધવાની જરૂર નથી. તો વાત એવી બની કે બાપ દીકરીનો જે વચ્ચેનો વાર્તાલાપ હતો એ ત્રીજી વ્યક્તિ એટલે કે ચોર એ સાંભળતો હતો.
તો ચોરને તો શું હોય કે ભાઈ મોકાનો ફાયદો ઉઠાવો, એટલે આ વસ્તુ એણે આખી એના વના વણી લીધી અને સાધુ વેશમાં આવ્યો રાત્રે જે આ રાજકુમારીના કક્ષમાં. એટલે કે બેટા હું સાધુ છું અને તારો ગુરુ થવા માગું છું અને તું મારી ભક્તિના કહેવાય ને કે ભાઈ અંદર આવી જાય એટલે હું તને પરમેશ્વર સાથે હું મેળવી દઈશ એમ. તો એણે કીધું કે તમે કેટલા દિવસમાં મને પરમેશ્વર સાથે મેળવી શકો એમ. એ કે એવા ત્રણ દિવસમાં, કારણ કે ખોટું જ પીરસવું હતું તેને ક્યાં એને ઘરમાંથી કંઈ લાવવું હતું એમ. આ માયાભાઈના મુખેથી મેં વાત સાંભળેલી છે. તો હું ટૂંકમાં થોડી વાત કરીશ, વાત તો બહુ લાંબી હતી. તો એ કે એક કામ કર, ઘરેથી જે ઘરેણા, કિંમતી કપડાં આ તે બધું લઈ લે અને તું મારી સાથે આવી જાય કે. તો યુવતીએ કાંઈ પણ વિચારા વિના એકદમ કહેવાય ને કે ભાઈ સહજ ભાવે એને ગુરુજી જ માની લીધા અને એમની સાથે દીકરી ચાલી જાય છે અને જંગલમાં આવતા લીમડાના પાન સાથે બા ઝાડ સાથે એમને બાંધી દે છે ગુરુ, એટલે કે આ ચોર દુતારો, કે તું અહીંથી છૂટતી નહીં, કે હવે તને અહીંથી પરમેશ્વર મળવા આવે ને પછી તારી મુક્તિ થશે, કે આ મારો ગુરુ આદેશ છે. એમ કરીને એના કિંમતી ઘરેણા આન તેને બધું લઈને નીકળી જાય છે. પછી આ વાત નારદજી જુએ છે, એટલે નારદજી તો સંત હૃદય છે, એમણે એવું પસ્તાવો થયો કે ભાઈ ભગવાન આ શું કહેવાય એમ. એટલે વૈકુંઠમાં જઈને ભગવાનને ચેષ્ટા કરી કે પરમેશ્વર આવી પરીક્ષા તમારા ભક્તોને શું કામ એમ, કે તમે સમજાવો એમને કે આ ગુરુ નથી, ધૂતારો હતો અને ધૂતવા માટે આવેલો હતો એમ. તો સાક્ષાત નારદજી આવ્યા અને એમ કીધું કે બેટા તારો જે ગુરુ બન્યો છે ને એ હકીકત ધૂતારો છે, ચોર છે, લૂંટેરો છે, તું એટલી બધી એના પાછળ આંધળી થઈને તું આવું બધું ન કર, એમ પરમેશ્વર કોઈને મળી નથી જતો. એ કે નહીં, મારા ગુરુજીએ કીધું છે એટલે પરમેશ્વરને મળવું જ પડશે એ કે એમ. અને મારો ગુરુ એટલો મહાન છે એ કે નારદજી મને માફ કરજો, બાકી મારા ગુરુ વિશે તમે એલફેલ શબ્દમાં કાંઈ બોલશો નહીં, કે હું તમને પ્રણામ કરું છું, સો ટકા દંડવત પ્રણામ કરું, પણ મારા ગુરુ વિશે તમે એલફેલ ના બોલશો. આ ગુરુ ભક્તિની હું તમને વાત કરું છું જે માયાભાઈએ કીધી હતી. અને પછી નારદજી પરાસ્ત થયા, ત્યારબાદ અખિલ બ્રહ્માંડનો અધિપતિ કાળિયો ઠાકર ખુદ વૈકુંઠથી પધાર્યા અને યુવતીને કીધું કે બેટા આ ખોટું છે, આ તારો કોઈ ગુરુ બુરુ નથી, આ લંપટ છે. અને એ કે તમે કોણ? ત્યાં કે તે મને ન ઓળખ્યો? ત્યાં નહીં. પછી વિરાટ સ્વરૂપમાં આવ્યો કૃષ્ણ હામો. એટલે એણે કીધું પછી એ કે હવે તમે જોયું કે મારા ગુરુની અંદર કેટલી સામર્થ્ય છે, ત્રણ દિવસની અંદર જો વૈકુંઠના નાથને આવવું પડ્યું હોય મને મળવા માટે, તો વિચાર કરો એ મારો ગુરુ કેટલો મહાન હશે.
બિલકુલ.
એટલે વાત ક્યાંક ને ક્યાંક આ એ માટે કરું છું કે મેં તમને જે થોડી વાર પહેલાં કીધું ને કે અમે તમારામાંથી કંઈક શીખીએ છીએ, તમારામાંથી કંઈક અમે કહેવાય ને કંઈક મેળવવાનો એક પ્રયાસ કરીએ છીએ. તો ગુરુ ભાવના આવી દ્રઢ હોવી જોઈએ. કંઈક શીખો નહીં, કોઈનામાંથી કોઈને પ્રેરણા કાંઈ લો નહીં, તમે આગળ જિંદગીમાં કાંઈ ન કરી શકો. દિનેશભાઈને હું મુલાકાત કરું, દિનેશભાઈ મને શું આપી દેવાના, અથવા તો હું દિનેશભાઈને શું આપી દઉં, પણ એકાબીજાનો કંઈક સારો ભાવ, કંઈક વિચારોનું આદાન પ્રદાન થાય અને કંઈક માણસની કહેવાય ને કે ભાઈ આખી ઇમેજ આખી એક ચેન્જ થઈ જાય એના લાઈફની.
બિલકુલ.
જો વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી થઈ જાય ક્યારે થાય કે હવે એને મહાપુરુષોનો કોઈનો સંગ થયો અથવા તો એવા શબ્દો એના કાને અથડાના હોય તો આ વસ્તુ પોસિબલ બને. અને આજે હું કાલે ભાણો સાક્ષી છે દિનેશભાઈ, તમારી મારી પ્રથમ મુલાકાત એના ઓન કેમેરા બોલું છું. એટલે હું હોટેલમાં અમે ગેસ્ટ હાઉસમાં મેં ભાણાને એ જ કીધું, આજે હું દિનેશભાઈને મળ્યો મને નીંદર નહીં આવે.
અરે thank you, thank you, thank you very much, thank you.
ખરેખર એટલો આનંદ હતો આ વાતનો. અને દિનેશભાઈ આજે મારી સાથે છે. બસ પરમાત્માને એવી પ્રાર્થના કરું કે ભાઈ અમારા કંઈક પુણ્ય પુણ્યકર્મો હશે કે જે વ્યક્તિને અમે આદર્શ માનીએ છીએ તે અમારી સાથે અમને મળ્યા અને કહેવાય ને મારી ગાડીમાં જેણે સ્થાન લીધું અને એ ગાડી ન લાવ્યો એ પણ સારું થયું. હું તો કહું વિધિનો કંઈક વિધાન એવી રીતનું છે કે આ બાબતે જ અમને મેળવવાના છે. પણ દિનેશભાઈ સુરત આવો તો મારા સ્ટુડિયો પર પણ ચોક્કસથી પધારજો.
ચોક્કસ આવીશ. અને મિત્રો, હું તમને રિક્વેસ્ટ કરું છું, એમને જે લોકો જોવે છે એમને તો કોઈ મુદ્દો નથી, પણ મારું ઓડિયન્સ જો પહેલી વાર કદાચ સર્ચિંગમાં વિડીયો આવ્યો હોય તમારી સુધી અને જો પહેલી વાર એમની ચેનલ જોતા હોય તો હું તમને રિક્વેસ્ટ કરું છું કે એમની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો.
હા હા હા,
સોશિયલ મીડિયામાં ઇન્સ્ટા અને ફેસબુક પેજમાં પણ તમે એમને ફોલો કરો.
thank you thank you.
અને મને જે રીતે એમને લિફ્ટ આપી છે તો ઉપરવાળો આ રીતે બધાને લિફ્ટ આપતો હોય છે અને લિફ્ટ મળે તો જ આપણે સ્થાન સુધી પહોંચી જાય પહોંચવું હોય છે. તો ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને મને લિફ્ટ આપી એમ ભગવાન એમને લિફ્ટ આપે અને એમને આ ફિલ્ડમાં જ્યાં પણ પહોંચવું છે ત્યાં એમને પહોંચાડે અને એમને સફળ બનાવે.
પણ આ પણ એક જે કહેવાય ને દિનેશભાઈ, આજે હું તમને મૂકતો એટલા માટે નથી કારણ કે ઘણા સમય પછી તમે મારા હાથમાં આવ્યા છો. અને આ જે આકર્ષણનો જે સિદ્ધાંત છે, જે યુનિવર્સનો નિયમ છે, હા, જે અર્ધજાગ્રત મનની જે શક્તિઓ છે, બરોબર, કે ભાઈ જે ચાહના તમે કર્યા કરો છો, જેનું રટન તમે સતત કર્યા કરો છો, તે પરમાત્મા તમને ચોક્કસ મેળવતો જ હોય છે.
આ અર્ધજાગ્રત મન, બિલકુલ બિલકુલ,
કારણ કે છેલ્લા ઘણા દિવસથી દિનેશભાઈને મળવાની ઈચ્છા મને એકલે જ નહીં, મારી ટીમના તમામ સભ્યોને હતી. અમારી ટીમમાં ચારથી પાંચ લોકો છે, પણ બધા દિનેશભાઈને ઓળખે છે, દિનેશભાઈના વિડીયો પણ કન્ટિન્યુ જોવે છે.
thank you.
Even અમે રાત્રે ગાડી ડ્રાઈવ કરતા હોય ને તો લોકો ગીત સાંભળતા હોય, અમે દિનેશભાઈને ઇન્ટરવ્યૂ સાંભળતા હોય. આવી બધી ગેલછા કે એ માટે કે ભાઈ આમાંથી આપણે કંઈક શું શીખીએ અથવા તો આપણને શું નવું જાણવા મળે એમ. એટલે ખૂબ મજાના માણસ છે કે જેની એના શબ્દમાં સાક્ષાત સરસ્વતીનું સ્વરૂપ છે અને જે એમનો કહેવાય ને કે એકદમ કોમળ અને મૃદુ સ્વભાવ છે, તેમના અમે ચાહક છીએ. બસ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે એમના હિસ્સાના જે કંઈ દુઃખ આવતા હોય અમને આપજો અને અમારું આયુષ્ય દિનેશભાઈને આપજો અને આવા સારા સારા કામ દિનેશભાઈ કરતા રહે.
અરે ના ના ના,
બસ મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ જયરાજભાઈના મેરેજમાં અને હું દિનેશભાઈ ત્યાં સ્થળ ઉપર તમને બધું બતાવું છું, કારણ કે વરાજો હેલિકોપ્ટરમાં આવે છે ને અમે ગાડી લઈને જઈએ છીએ.
જાડેરી જાન છે ભાઈ.
જાડેરી જાન છે, લગભગ ચારસોથી ઉપર ફોર વ્હીલર ગાડીઓ છે બધી, અને ગાડીઓ ઘણી પહોંચી ગઈ છે, ઘણી ઓન the way છે. તો ચાલો મિત્રો, હવે સીધા આપણે સ્થળ ઉપર ત્યાં જ મુલાકાત કરશું. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય સનાતન ધર્મ.